ચલો ફ્રેન્ડ, આજે આપણે શું કરીશું કે આજે આપણે લોકો સ્વાધ્યાયનો દાખલા નંબર પાંચ, rokadmelની અંદર સ્વાધ્યાયનો દાખલા નંબર પાંચ કરશું. બિલીવ મી ગાઈસ, આ દાખલો પણ ઈઝી છે, પણ આ દાખલાને હું કરાવતા પહેલા હું એક નાનકડી વાત મૂકવા માંગુ છું. અહીંયા આપણે લોકોએ બે ખાના બનાવવાના છે, એક રોકડનું અને એક બેંકનું ખાનું. તો થાય છે એવું કે એક નાનકડી નોંધ લખાવવા માંગુ છું, જેને અમે લોકો જમા ખર્ચી વ્યવહાર કહીએ છીએ. જમા ખર્ચી વ્યવહાર, આ એક અમારો ટોપિક છે જેનું નામ છે જમા ખર્ચી વ્યવહાર. શું છે આ જમા ખર્ચી વ્યવહાર એ તમને લખાવું છું કે જ્યારે બે પ્રકારના જે વ્યવહાર છે ને એને અમે લોકો જમા ખર્ચી વ્યવહાર કહીએ છીએ. ક્યાં ક્યાં બે પ્રકારના વ્યવહાર એ જોઈએ, બરાબર. પહેલો વ્યવહાર છે રોકડા નાણાં, એટલે આનું શું થાય છે, બેંકમાં ભરવા. કે જ્યારે અમે લોકો બેંકમાં રોકડા નાણાં ભરીએ છીએ એ વ્યવહાર, અને બેંકમાંથી રોકડા નાણાં ઉપાડવા. એટલે કે બેંકમાં કાં તો તમે લોકો રોકડા નાણાં ભરો અને કાં તો બેંકમાંથી રોકડા નાણાં ઉપાડો, એને કયો વ્યવહાર કહેવાનો? જમા ખર્ચી. હવે તમને બધાને ખબર છે કે આપણે અહીંયા જે ખાતા બનાવીએ છીએ બે ખાના છે, એક રોકડનું અને એક બેંકનું, બંને છે. તો બંને ખાના હોય તો માનો કે તમે રોકડા નાણાં બેંકમાં ભરો તો બેંકમાં રૂપિયા આવે તો બેંક શું થઈ જાય? ઉધાર. અને ધંધામાં રોકડા રૂપિયા જાય તો રોકડ શું થઈ જાય? જમા. બેંકમાંથી રોકડા નાણાં ઉપાડો તો રોકડ ધંધામાં આવે તો રોકડને તમે શું કરશો? ઉધાર. અને આ રૂપિયા કેમાંથી વયા જશે? બેંકમાંથી વયા જશે, તો બેંકને શું કરી દેશો? જમા. તો આપણે અહીંયા બે ખાના છે, એક રોકડ અને બેંક. તો એનો મતલબ એવું થયું કે બેંક ઉધાર થઈ અને રોકડ જમા થઈ, તો ઉધાર અને જમા બંને ખાતામાં એન્ટ્રી કરશું આપણે. એટલે કે ઉધાર બાજુ આવશે ને જમા બાજુ આવશે. એવી જ રીતે રોકડ ઉધાર થશે અને બેંક શું થશે? જમા થશે. તો ઉધાર બાજુમાં આપણે એન્ટ્રી કરશું, જમા બાજુમાં એન્ટ્રી કરશું. તો આપણે લોકો શું કરશું? ખાપાનું ઓલું ખાનું હોય છે ને, ઓલું ખાપાનું ખાનું, એમાં આપણે લોકો લખી નાખશું જ ખ. શું લખી નાખશું? જ ખ. એટલે એનેથી ખબર પડે કે આ વ્યવહાર કેવો છે? જમા ખર્ચી વ્યવહાર છે. કેવો વ્યવહાર છે? જમા ખર્ચ. તો જમા ખર્ચી વ્યવહારમાં બે વ્યવહાર જ આવશે. પહેલું રોકડા બેંકમાં ભર્યા અને બીજું રોકડા બેંકમાંથી ઉપાડ્યા. ક્લિયર? ડન ડન ડના ડન. ઈઝી છે? લખવું તો લખી લો. હા, જય દ્વારિકાધીશ. શ્રીમન રાધા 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 રાધા.
થઈ ગયું? ઓકે, તો હવે આપણે લોકોએ શું કરવાનું છે ફ્રેન્ડ્સ, કે આપણી પાસે અહીંયા મેં તો ઓલરેડી ખાતું બનાવી લીધું છે, I hope so કે તમે બનાવી લીધું છે. તો આપણે લોકોએ ખાલી વ્યવહાર લખવાની શરૂઆત કરવાની છે. નીચેના વ્યવહાર પરથી રિદ્ધિનો રોકડ અને બેંક ખાનાવાળો rokadmel તૈયાર કરો. એટલે આને બે ખાના બનાવવાના છે, એક રોકડ અને એક બનાવવાનું છે બેંક. બે હજાર પંદર મે પેલી શરૂઆતની રોકડ શિલક ચાર હજાર ને શરૂઆતની બેંક શિલક કેટલી? છ હજાર. તો અહીંયા મે પેલી શું લખશું? બાકી આગળ લાવ્યા, કૌંસમાં શું લખવાનું છે? શરૂઆતની બાકી રોકડા કેટલા છે? ચાર હજાર ને બેંકમાં કેટલા છે? છ હજાર. યાદ એટલું જ રાખવાનું છે, રોકડ આવે તો આવક સાઈડ, રોકડ જાય તો જાવક સાઈડ. બેંકમાં રૂપિયા આવે તો આવક અને બેંકમાંથી રૂપિયા જાય તો જાવક. Simple, done. બીજો વ્યવહાર, મોનિકાને રૂપિયા પાંચ હજાર નો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો. પેલા તો એને પાંચ હજાર માઇનસ દસ ટકા વેપારી વટાવ કરી નાખો એટલે બચે કેટલા? પિસ્તાલીસો. આ બે ની નોંધ ન થાય, વેચ્યો એટલે પિસ્તાલીસો નું વેચાણ કહેવાય. આટલી વસ્તુ બધાને સમજાય છે. મોનિકાએ જરૂરી રકમનો ચેક આપ્યો છે, બેંકમાં તરત જ ભરી દીધો, એટલે પિસ્તાલીસો નો માલ વેચ્યો એટલે મોનિકાએ આપણને ચેક આપ્યો. ચેક આપણે આ કેમાં ભરી દીધો? બેંકમાં. તો રૂપિયા બેંકમાં આવ્યા કે નહીં? પિસ્તાલીસો, પિસ્તાલીસો રૂપિયા બેંકમાં આવ્યા. આ પિસ્તાલીસો રૂપિયા શેના આવ્યા ભાઈ? વેચાણના આવ્યા. શેના આવ્યા? વેચાણના. એટલે અહીંયા લખવાનું વેચાણ ખાતે. કેટલામી તારીખ છે ફ્રેન્ડ્સ? બીજી. સમજાય છે? કાયા. ચોથું, બે હજાર પગાર પેટે ને સો દલાલી પેટે રોકડા ચૂકવી આપ્યા. બે હજાર પગારના અને સો રૂપિયા દલાલીના રોકડા ચૂકવી આપ્યા, તો રોકડની જાવક થઈ ગઈ. જાવક બાજુ બે હજાર અને સો. બે હજાર શેના ચૂકવ્યા ભાઈ? તો કે પગારના. સો રૂપિયા શેના ચૂકવ્યા ભાઈ? તો કે દલાલીના. તારીખ કેટલામી છે? ચોથી. સમજાણું કે ન સમજાણું? ઇઝી. છઠ્ઠું, ત્રણ હજાર બેંકમાંથી અંગત ખર્ચ માટે ઉપાડ્યા. ત્રણ હજાર બેંકમાંથી ઉપાડ્યા તો બેંકમાંથી તો રૂપિયા ગયા છે, એટલે બેંકમાં જાવકમાં લખશું. અંગત ખર્ચ માટે ઉપાડ્યા એટલે કયું ખાતું કહેવાય? ઉપાડ ખાતે. કયા ખાતે લખશું? ઉપાડ ખાતે. અને તારીખ કેટલામી છે? છઠ્ઠી. ઇઝી. અંગત ખર્ચ એને ઉપાડ કહેવાય, યાદ છે ને? દસમી, છ હજાર નો માલ હિરેનને વેચ્યો. હિરેને ચાર હજાર રોકડા અને બાકીની રકમનો ચેક આપ્યો છે, બેંકમાં ભરી દીધો. છ હજાર નો માલ હિરેનને વેચ્યો. હિરેને શું કર્યું? ચાર હજાર રોકડા આપ્યા, એટલે રોકડા આવ્યા તો આવકમાં રોકડામાં લખી નાખું ચાર હજાર. બાકીની રકમનો ચેક આપ્યો એટલે બાકીની રકમ એટલે કેટલી થઈ? બે હજાર. બે હજાર નો ચેક આવ્યો, ચેક બેંકમાં ભરી દીધો. શેના રૂપિયા આવ્યા ભાઈ? વેચાણના. હિરેન નહીં લખતા, અહીંયા શું લખશું? વેચાણ. વેચાણ ખાતે. કઈ તારીખ છે?
દસમી તારીખ. Easy or not? Easy, done. બારમી તારીખ. રૂપિયા પાંચ હજાર નો માલ ખરીદ્યો, રકમ ચેક થી ચૂકવી આપી. ચેક રેકથી ચેક થી રકમ ચૂકવી એટલે રૂપિયા ક્યાંથી જશે? બેંકમાંથી. તો બેંકમાં જમા બાજુ લખી નાખું પાંચ હજાર. શેના ચૂકવ્યા ભાઈ? ખરીદીના. તો અહીંયા કયા ખાતે લખવાનું છે? ખરીદ ખાતે. અને તારીખ કેટલામી છે? બાર. ઇઝી. સત્તરમો, રૂપિયા બે હજાર દુકાન ભાડું ચેક થી ચૂકવી આપ્યું. દુકાન ભાડું ચેક થી ચૂકવ્યું તો જાવક થઈ, પણ કેમાંથી? બેંકમાંથી. એટલે બેંકમાં જમા બાજુ બે હજાર લખો. શું લખશો? દુકાન ભાડા ખાતે. તારીખ કેટલામી છે? સત્તર. ક્લિયર છે બધાને? એવરીવન ડન. એકવીસમું, પિસ્તાલીસો નો માલ દસ ટકા વેપારી વટાવે રોકડેથી ખરીદ્યો. ચલો તો પેલા તો વેપારી વટાવ છે એટલે પિસ્તાલીસો માઇનસ દસ ટકા કરી નાખો એટલે ચાર હજાર ને પચાસ બચશે. આ બેની નોંધ નહીં થાય, આની કરશું. રોકડેથી ખરીદ્યો છે ચાર હજાર ને પચાસ નો માલ રોકડેથી ખરીદ્યો ને, રોકડેથી ખરીદો તો રૂપિયા જાય છે જાવકમાં, રોકડમાં ચાર હજાર પચાસ. કયા ખાતે લખશું ફ્રેન્ડ્સ? ખરીદ ખાતે. તારીખ કેટલામી છે? હે, એકવીસ. ક્લિયર? ચોવીસ. કરિશ્માએ તેના દેવા પેટે રૂપિયા પચીસો પચાસ રોકડા ચૂકવી આપ્યા. કરિશ્મા એ આ ચૂકવ્યા તો કોને ચૂકવ્યા હોય? આપણને. આપણને પચીસો પચાસ રૂપિયા ચૂકવ્યા એટલે આપણા ધંધામાં પચીસો પચાસ રૂપિયા રોકડ આવે. અહીંયા કયા ખાતે લખશું? કરિશ્મા ખાતે. તારીખ ચોવીસ. આમાં કોઈને કઈ વાંધો હોય તો કયો ફ્રેન્ડ્સ? છે? નો. છવ્વીસમો, આત્મકલ્યાણીને રૂપિયા બારસો નો જૂનો હિસાબ ચૂકતે કરવા રોકડા ચૂકવી આપ્યા. આત્મકલ્યાણીને ચૂકવી આપ્યા તો આપણે આત્મકલ્યાણીને ચૂકવ્યા તો આપણા ધંધામાંથી રોકડ જાય છે બારસો રૂપિયા. કયા ખાતે લખશો ગાઈસ? આત્મ કલ્યાણી ખાતે. તારીખ કેટલામી? છવ્વીસ. ઈઝી હતું. ઓગણત્રીસ. જાનવીએ રૂપિયા ત્રણ હજાર નો ચેક આપ્યો છે, તરત જ બેંકમાં ભરી દીધો. જાનવીએ ચેક આપ્યો ત્રણ હજાર નો ચેક બેંકમાં ભરી દીધો તો રૂપિયા ક્યાં આવ્યા? બેંકમાં આવ્યા. તો આ બેંકમાં હું આવકમાં લખી નાખું ત્રણ હજાર. કોણે આપ્યો આપણને? જાનવી. તો અહીંયા કયા ખાતાનું નામ લખશું? જાનવી ખાતે. અને તારીખ કઈ? ઓગણત્રીસ ને? ઓગણત્રીસ. આગળ ત્રીસમો, એક હજાર રોકડા બેંકમાં ભર્યા. હવે જો સમજો, એક હજાર રૂપિયા રોકડા બેંકમાં ભર્યા એટલે બેંકમાં આવક થઈ એક હજાર, અને રોકડા ધંધામાંથી ગયા તો ધંધામાંથી રોકડની જાવક થઈ.
જો એક હજાર રોકડા બેંકમાં ભર્યા એટલે બેંકમાં એક હજાર આવ્યા તો બેંકમાં આવક થઈ. ધંધામાંથી રોકડા ભર્યા એટલે રોકડા ધંધામાંથી ગયા તો રોકડમાં શું થઈ? જાવક. હવે સામ સામે લખીએ તો આ બેંક હોય તો એની સામેનું ખાતું કયું લખશું? રોકડ ખાતે. આ રોકડ છે એનું સામેનું ખાતું કયું લખશો? બેંક ખાતે. કેટલામી તારીખ હતી? હે, ત્રીસ. બંને બાજુ નોંધ આવી કે નહીં આવી ને? તો કયો વ્યવહાર? જમા ખર્ચી. કયો વ્યવહાર? જમા ખર્ચી. જ ખ જ ખ એટલે એ લોકોને ખબર પડે કે આ જમા ખર્ચી વ્યવહાર છે. રોકડા બેંકમાં ભરો અથવા બેંકમાંથી રોકડા ઉપાડો ધંધા માટે, તો એને વ્યવહારને આપણે લોકો કયો કહીએ છીએ? જમા ખર્ચી. ક્લિયર થઈ ગયું? આગળ ખતમ. ચાલો તો ટોટલ કરો જોઈએ ફ્રેન્ડ્સ. પેલા રોકડનો ટોટલ કરી લઈએ. દસ હજાર પાંચસો પચાસ, ચાર ચાર આઠ બે દસ, એ દસ પાંચસો પચાસ અહીંયા મૂકો. હવે સમજાઈ ગયું તમને બધાને કે તમારી પાસે રોકડા દસ પાંચસો પચાસ છે, એમાંથી આટલા રૂપિયા આપણે વાપર્યા છે, એને માઇનસ કરી દઈએ. નહીં નહીં, પેલા એ નહીં કર, પેલા આ કરવાનો, એક એક જ કરવાનું. કેટલા? દસ પાંચસો પચાસ માંથી વાપરા એ માઇનસ કરી નાખો છીએ, જાવક માઇનસ કરો. દસ પાંચસો પચાસ માઇનસ બે હજાર સો, ચાર હજાર પચાસ, બારસો ને બે હજાર ને બસો. અહીંયા શું લખવાના? બાકી આગળ લઈ ગયા. મેમાં કેટલા દિવસ હોય? એકત્રીસ દિવસ હોય. એટલે છેલ્લી તારીખ હંમેશા લખવાની એકત્રીસ તારીખ. હાલો બેંક
ચાર હજાર બસો.
આ ચાર હજાર પચાસ છે, પાછળ ટેલી કરી લો. કેલ્સી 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 એ નહીં, ઓલું દે ને નહીં, એવું નથી, એમાં ઓલું કવર છે ને બહુ આળસુ ઓ બાપા. હા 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 હા. મને એમ હતું કે હું જ આળસુ છું, પણ હવે ખબર પડી કે આપણાથી પણ હોશિયાર આપણા સ્ટુડન્ટ હોઈ શકે છે. ચાર હજાર પચાસ છે ને? એક હજાર.
એક હજાર મેં બાદ નથી.
હા, હજી હું તને કહેવાનો જ હતો કે એક હજાર તે બાદ નથી કર્યા, એટલે બાવીસો જ આવે. હાલો બેંક નો ટોટલ કરો. છ ને ચાર દસ ને બે બાર ને ત્રણ પંદર ને એક સોળ પાંચસો આવે છે. સોળ પાંચસો, સોળ પાંચસો અહીંયા. સોળ પાંચસો માંથી પાંચ ને ત્રણ આઠ ને બે દસ ગયા, છ પાંચસો બચ્યા.
સોળ પાંચસો માંથી પાંચ ત્રણ આઠ બે દસ હજાર માઇનસ કરો તો છ પાંચસો બચે છે બેંકમાં. આવ્યા? તો મે પછી શું આવે? જૂન. જૂન પેલીમાં લખશું બાકી આગળ લાવ્યા, રોકડમાં બે હજાર બસો અને અહીંયા છ હજાર ને પાંચસો. ઈઝી હતું ફ્રેન્ડ્સ કે નહોતું? ઈઝી હતું ને? ઓકે, તારા પછીનો દાખલો ગણીએ.